આજે અમે લોકો આયા છે ગીર. ગીર આવ્યા છો અને રોકાવા માટેની બેસ્ટ જગ્યા શોધી રહ્યા છો. શ્રી વિલા ફાર્મ.
અજયભાઈ જો મારે થોડું કરે.
સિઝનનો પહેલો
સૌથી પહેલો.
ફર્સ્ટ રસ અને પણ ગીરમાં એની.
રસ, મોટી કેરી અત્યાર સુધીની. We are staying in middle of forest. હે આવાજ આવી ગયો, ભાગો લે.
નરસિંહ નાચે તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક ખાંગ નુગરાતી નાથ જકણ રોગ તણા ક્વાસ તો.
સો ગાઈઝ, અમે લોકો જસ્ટ પહોંચ્યા છે અને અમે લોકો જંગલની એકદમ વચ્ચે. અમારા
લાઈક નેચર રિટ્રીટમાં આવી ગયા ને જંગલનો અંદર.
રિઝોર્ટમાં અમે લોકો ચેક ઇન જ કરવાના છે, but this is the middle of forest.
Yes. It's a Gir jungle, babe.
You can see no one is there.
You can see બોલો ફોરેનર બોલતો.
<laughs> તમે જોઈ શકો છો. બસ લે, બોલ હવે બોલ.
નહીં, એ પેલું બોલી બાબા એકદમ જોઈને કે you can see, guys, it's a whole forest here, over here.
ગમે ત્યાંથી સાવજ આવી શકે છે અને એના દર્શન આપી શકે છે.
આવી શકે છે. અહીંયા તો નહીં આવેલા ને.
આ બાજુ આખું ફોરેસ્ટ જ છે, આ બાજુ હાઈવે છે.
હાઈવે બધે ફોરેસ્ટ જ છે આજુબાજુ બધે.
Hi guys, I'm Brijesh Purohit and welcome back to my YouTube channel and welcome back to the another vlog, another video. આજે અમે લોકો આયા છે ગીર. અમે લોકો ગીર ફરવા માટે આવ્યા છે. ઘણા ટાઈમથી અમારો પ્લાન બનવાનો હતો, તો ફાઇનલી અમે આ સેટરડે સન્ડે આવી ગયા છે અને અમે લોકો આવ્યા છે શ્રી વિલા ફાર્મમાં, જે અમારું કોલાબરેશન છે. એ લોકો અમને હોસ્ટ કર્યા છે સ્ટે માટે.
યસ,
તો અમે જસ્ટ ચેક ઇન કર્યું છે અને અમે થોડા ફ્રેશન અપ થઈને અમે ફરવા જઈશું. અને અહીંયા મેં હમણાં જસ્ટ સાંભળ્યું રિસેપ્શનવાળા ભાઈ જોડેથી કે કાલે અહીંયા 3 વાગ્યા સુધી સિંહ ઊંઘતો હતો એમની ફાર્મની બહાર જ.
3 વાગે સવારે.
તો મેં એમને કીધું કાશ આજે પણ આવી જાય અને રાતે આવે તો અમને જગાડજો. એમનો વિડીયો મેં જોયો તો જસ્ટ શ્રી વિલા ફાર્મના પેજ ઉપર વિડીયો જોશો તો એમના ગેટ
મજા આવી જાય.
ગેટ આગળ છે, ટહેલે છે આમ.
આગળ જ રાતના સિંહ જે છે ટહેલે છે મસ્ત. I hope કે યાર,
લટાર મારે.
યુઝ્યુઅલી આવતા જ હોય છે, તો આજે હોપફુલી આવી જાય તો સારું.
I really hope કે અમને જોવા મળી જાય.
Because we are in middle of jungle, એકદમ જંગલની વચ્ચે છીએ,
યા, એકદમ જંગલની વચ્ચે છે,
આજુબાજુ બંને જંગલ જ
બધું
આજુબાજુ કઈ જ નથી,
છે,
જંગલ છે, કઈ જ નથી.
ખાલી જંગલ.
તો મજા આવે છે. ઠંડી લાગતી હતી અમને સવાર સવારમાં, તો હું તમને રસ્તેથી ચાલતા આવ્યો વિડીયો બતાવું, તો જોઈ લો. ત્યાં સુધી અમે ફ્રેશ અપ થઈ જઈએ.
Yes.
Guys, so it's a breakfast time.
ચા time.
It's a tea time,
Tea time, morning tea.
morning tea. અમને પણ આપજો જરા. સો ગાઈસ, અમે લોકોએ મસ્ત એક્સપ્લોર કરી લીધું છે વિલા. અમે મસ્ત એવું એક્સપ્લોર કર્યું છે એન્ડ અમે લોકો બસ બ્રેકફાસ્ટ ને એવું બધું કર્યું, મસ્ત પડી રહ્યા થોડી વાર. એન્ડ હવે અમે લોકો જઈએ છીએ સ્વિમિંગ પુલમાં.
કે એવું કીધું કે જો તે ગરોળીથી બીક લાગતી અને એ વચ્ચે સુવું હોય ને તો ત્યાં દીપડો આવી જશે.
ગરોળી છે અહીંયા મસ્ત. આ ડેજર જો, અમારું ડેજર અહીંયા મસ્ત ઊંઘે છે.
રેજર નહીં, ડેજર.
ડેજર નામ છે એનું, ડેજર.
મને તો લાગ્યું રેજર.
ડેજર. તો ડેજરને રમવાની મજા આવે. દોડ્યું અમારી પાછળ, હું તો બી ગયો. બસ અમે લોકો જઈશું સ્વિમિંગ પુલ.
હોજમાં.
અહીંયા મસ્ત કેરીઓ છે. હવે આખું જોઈએ, આખું આંબાના ખેતરો, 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 ખેતરો. એટલા બધા મોર લાગે છે, એટલા બધા મોર લાગે છે ને. હું તમને કેરી બતાવું.
એટલી બધી કેરીઓ આવશે ને નહીં ઉનાળામાં.
એટલી બધી કેરીઓ જોઈ લો, જોઈ લો, હજી તો કેરી લાગી જ છે મસ્ત.
આ કેરી છે.
હા, એ અડીશ નહીં, અડીશ નહીં, બોલશે બોલશે.
એની અડી ખાલી જોઈ કેટલું ક્યુટ ક્યુટ છે.
ક્યુટ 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 કેરી છે. અને આ તો કંઈ નહીં, આ પાછળનું આ જે છે ને બધું આંબા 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 છે.
મોર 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 હે ને,
નકરા આંબા લાગ્યા છે આખું. અમે તો છેક સુધી જોતા આવ્યા. મેં કીધું જોતા આવીએ. મેં કીધું એપ્રિલમાં આવ્યા હોય, આખા એપ્રિલમાં આવ્યો તો નકરી કેરીના ઝુમખા મળે તો અહીંયા ઝુમખા.
આખો આંબો જ છે.
અમારો સ્વિમિંગ પુલ હોજ.
હોજ
ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે મસ્ત પુલમાં. ગરમ છે કે ઠંડુ છે?
ત્યાંથી જ જવું.
ખબર નહીં.
પાણી ઠંડુ છે, આ પકડવાનું ગરમ છે. લાગી ગઈ.
ચલો ચલો,
Okay guys, let's
ઠંડુ છે લા.
યે
go
પાણી ઠંડુ છે પણ આ પકડવાનું
let's go.
jump in the pool.
ગરમ છે.
Body body.
એ તો યાર
અલા, આટલું જ બસ આટલા.
આ પગે લાગવાના તો ડાફ્ટોલી ઢીંગ ઠીંગી હોય ને ઠીંગી એવી લાગે છે. બધાને તો વિડીયો છે એમ.
બાપા,
ચપ્પલ મને સાઈડમાં મૂકવા ગરમ થઈ જશે.
મસ્ત હતા.
ઠંડુ છે, બહુ ઠંડુ.
ઠંડુ તો છે.
પાણી ઠંડુ છે પણ આ બહુ ગરમ છે, હવે નહીં લાગે હવે.
ચાલ, તારે આવવાનું છે પછી.
હા.
અને પાણી કરવું.
મારા બરસ તું કામદ આયો, કાંઈ કાંઈ ચીજા લાયો, લાલજી
ઓહ,
હજો
કાંઈ કાંઈ ચીજા લાયો હજી.
હલો.
હા,
પાણી તો વાંધો આવે નથી,
મારે તો બધું ભીનું થઈ ગયું.
મારે
એ આ મગરા છે ને. બધા જુઓ પડી રહ્યા છે અહીંયા મગરાઓ, મગરમચ્છ.
હાય ગાઈઝ, તો ગાઈઝ હું અહીંયા આવી ગયો છું.
એ મગરા
આ તો જલપરી છે, જલપરી, જલપરી છે, જલપરી.
આજો સાલો.
આ જલપરી જો મારે થોડું કરે જલપરી.
ઊભી રે, ઊભી રે, હજી નીચે.
અરે ઓય ચશ્મેશ,
એ ઘર પડે, ઘર પડે, ઘર પડે.
ચશ્મિશ.
આવતું નહીં પાણી.
ઘરો જુઓ અમારા પડ્યા છે ક્યારના.
30,000.
ગોવા જેટલી થઈ ગઈ હવે તો 15,000માં રાઉન્ડ.
બાપરે, સમરમાં મજા પડી ગઈ છે આ બધાઓને.
લક્ષ બી હાલ મોંઘું રહેશે નહીં થોડા થોડા દિવસ, થોડા વર્ષો.
આને ખાસ.
તું બી ખાસ. ટ્યુબ તો જોઈએ હવે, ટ્યુબ વગર કોઈ સ્વિમિંગ પુલમાં મજા ના આવે.
ચલો ભાઈ, હવે આ બતક આપી દો, બતક ઉપર બેસવાનું.
હા લા.
બસ, તો અમે સ્વિમિંગ પુલમાંથી મસ્ત એવા નીકળ્યા છે અને હવે અમે જઈશું મસ્ત એવા નહીં લઈશું
કોણ કોઈ
અનિશમેન કરણ કરી દે.
અને પછી ભૂખ લાગી છે તો લંચ કરીશું અને પછી મસ્ત બેસીને આરામથી ડિલક્સ ડિલક્સ બધું શૂટ કરવાનું છે હજી.
સુઈ જઈશું. આ પેલું ઉપર વાળું છે ડિલક્સ,
હા, એ ઉપરવાળું છે. એને કીધું કે એ સાફ નહીં કરેલું ને, એટલે હવે સાફ કરી દેશે મસ્ત.
તો રાતે ત્યાં શિફ્ટ થઈ જઈએ.
હા, તેવું કરી દેશે એમાં શું.
વાળ ક્યાં છે?
અહીંયા અમને મસ્ત ફ્રેન્ડ મળી ગયો છે ડેચર.
એમનું ઘર કેવું આવું છે, આવું હોય ને એવું જે આંગણ હોય ને.
બહુ એક્સાઇટેડ હોય છે એટલે આને હમણાં ઊંઘવા જ દેવાનું.
હાય ગાઈસ, મસ્ત એવું નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે ભૂખ લાગી છે સ્વિમિંગ પુલમાં પડીને, તો ખાવાનું રેડી થઈ ગયું છે. એ લોકોએ કીધું કે બસ તમે લોકો રેડી થાઓ, એટલે અમે લોકો મસ્ત ગરમ ગરમ રોટલી તૈયાર કરીને તમને ખવડાવીએ. તો બસ હવે અમે લોકો જઈ રહ્યા છે, બધા ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. And I just wanted to tell you guys that yesterday we crossed 50K on Instagram.
But it's showing 49.9.
No, it's 50K. એક બે જણે અનફોલો કરી દીધું, પણ again we are at 50K, guys.
On vacation I am working because my devices are full, तो मैं रिकॉर्ड नहीं कर पा रहा हूँ. कुछ स्टोरेज का थोड़ा इशू है.
My device is so full that my
Struggles guys. Device
હા, એને એવું કે બસ બોલાવી દો, બોલાવી દો.
Desert
હા, વાંધો નહીં.
બોલાવ.
બેસે તો ખરી.
એને એવું કે બસ, હા, બોલાવી દો.
બોલાવ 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 બોલાવ. ડેઝર્ટ બોલાવ.
હમણાં આવી જશે, હમણાં આવી જશે. દેખાય છે વાઘ જેવું, પણ છે બકરી, એવું અમને આ લોકોએ કીધું.
છે બકરી જેવું. નહીં, એકદમ સ્વીટ છે.
સ્વીટ, એને બહુ એક્સાઇટ થઈ જાય છે.
એને પૂછડી જો.
જલ્દી છે.
જે આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
જેને ખબર પડે જોડે એ કરીને આવવાનું. ડબુ.
પણ આપણે હા ખાવાનું છે.
આ બોલાવે છે, આ બોલાવે છે.
હાલે નહીં, અમારે ખાવાનું છે બેટો.
તો આપણે સૌથી પહેલાં, this is our lunch,
Okay guys, the food is here. Thepla, કેરીનો રસ.
ભાખરી છે.
ભાખરી, સિઝનનો
This is the main highlight.
સૌથી
પહેલો
First રસ,
પહેલો
રસ, યસ.
અને પણ ગીરમાં એની ઓરિજિનેટેડ જગ્યા પર આવીને ખાઈ રહ્યા છે. સિઝનનો ફર્સ્ટ રસ.
આખો આમ દિલ દિલ આવી ગયા.
આ રીંગણા બટાકાનું શાક છે, મગનું શાક છે, દાળ, રાઈસ અને
રીંગણ બટાકાનું શાક છે, મગનું શાક છે, ભાત,
કોબીનો સંભારો.
સંભારો, છાશ, લીલી લસણની ચટણી, છાશ.
સંભારો, યસ, કચુંબર, ફ્રાઇમ્સ, થોડા ચટણી લસણની એન્ડ છાશ.
Your reaction after seeing the first કેરીનો રસ?
આને ફર્સ્ટ ટાઈમ જોયો આમરસ આખો સીઝન અને આમ આવી રીતે.
મને એમ કે બધું સજાવ્યું છે ને એટલે આને ગમતું છે.
<laughs> મારું આ રિએક્શન હતું.
ના, સાચું છે. ઊભી થઈ એટલે હું આમ ગઈ ગયા. I was my smile I used.
માં અને હું મારા કરતા બેસ્ટ હું આમ જાઉં.
પણ આમ સ્માઈલ આમ છે ને, આમ થઈ ગયું, ચારે ખરે ખીલી ઉઠ્યા.
He's just too excited, too excited.
રસ ખાઈ તો મસ્ત ઊંઘ આવશે, ઊંઘવા દેજો.
એટલે ભાત ખાઈને આમ આવતા તો.
ગાઈસ, બધાની થાળી રેડી થઈ ગઈ છે અહીંયા અને બધાને મજા પડી જવાની છે ખાવા માટે. તો અમે એક ટાઈમ લેપ્સ જેવું મૂકી દઈએ છીએ. Let's go and have the fun. મેં તો રસ ચાખી લીધો.
તે શું ચાખશું?
સુપર રસ.
પછી બનશે ખાલી આવે.
ચલો, let's start.
બોલો.
Guys, oh guys,
આ શું છે શું?
તને બતાવો મને.
ક્વીન માલી.
આમ એવું થઈ ગયું મસ્ત.
પેલા નહીં પેલું ચાર્જર પર મસાજર પર બેસતો.
હેઠી થાળીઓ જુઓ ગંધરાઓ.
ગાઈસ, પ્લીઝ પ્લીઝ પ્લીઝ, હું તો બેઠા બેઠા ઊંઘ, મને કોઈ ઉચકી લઈ જાય રૂમ સુધી બસ.
એ વાંધો નહીં, બંધ આવે તો.
અમે જઈ રહ્યા છીએ હવે સુવા માટે.
કર
ઉચકી લઈ જાઓ.
એટલા એટલા થાકી ગયા, એટલા થાકી ગયા.
અલા, મગજ નહીં.
અહીંયા સુધી નહીં, અહીંયા સુધી ખાઈ લીધું છે. હવે સુઈ રહ્યા છે. Bye, good night.
Hey guys, તમે લોકો મસ્ત સુઈ ગયા હતા. આમ 2 કલાક ખાઈ પીને રસ છાશ ને ફરસાણ બધું ખાઈને મજા પડી ગઈ હતી.
ભાત, દાળ ભાત.
અને હવે અમે લોકો ઉઠ્યા છે.
છામો પડી ગયો છામો.
ઉઠીને અમે એકચ્યુઅલી અહીંયા બીજા બધા બી રૂમ્સ છે, ડિલક્સ રૂમ ને એ બધું, તો અમે એ શોમાં મતલબ એ શૂટ કરવા માટે જ આવતા હતા અને તમને બતાવવા માટે કે કેવું છે અહીંયાથી. પણ એ જસ્ટ ક્લીન ને એવું થાય છે, તો ત્યાં સુધી હું તમને આંબા બતાવું પહેલાં. અહીંયા એટલા બધા આંબા છે, એટલા બધા આંબા છે ને, જ્યાં જુઓ ત્યાં આંબાનું ઝાડ જ છે. અહીંયા તમે લોકો જોઈ શકો છો કે આ જો નાની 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 કેરી જે છે બસ આવી રહી છે. આઈ એમ શ્યોર કે એક મહિના પછી જો અમે અહીંયા આવ્યા હોત તો અહીંયા આંબાના ઝુમખા જ ઝુમખા મળવાના હતા. બધી જગ્યાએ બસ કેરી ફૂટી જ છે હજી, જસ્ટ મોર અને કેરી, મોર અને કેરી.
અને અમે લોકો કેરી આંબા જોઈને એટલા ગાંડા થઈ જઈએ.
અને અમે તો ગાંડા થઈ ગઈ આ બધું જોઈને. એટલી અહીંયા તો આ પેલી બાજુ તો નકરા આંબાના ખેતર જ છે, નકરા આંબાના ખેતર.
જંગલ છે આંબાનું.
જો ગાઈસ, કેટલી મસ્ત કેરી છે.
એ બીજી મોટી હશે.
ક્યાં છે?
એ તો એટલા કેટલી એટલી છે.
જો આટલી આ I guess હમણાં સુધીની સૌથી મોટી. ના, હજી એક મોટી કેરી છે જે અમે લોકોએ જોઈ.
એ સામે રહી મોટી પેલી રહી ત્યાં.
ચાલ જોતા આવીએ, ચાલ જોતા આવીએ. આ રહી મોટી કેરી અત્યાર સુધીની
આંબા.
એટલી
જોઈ.
આમ શું લાગે છે?
ના લાગે સરસ હોય ને.
ના લા, કેસર જ હોય અહીંયા તો. એક મહિના પછી અહીંયા આવશો ને તમને અહીંયા કેરીની લૂમ મળી જવાની છે, લૂમ.
એક પેટી આપણે લઈને જાય તો અગર પ્લાન કરો તો એક મહિના પછી આવે.
અને તમને સારા ભાવમાં કેલી આપી, કેરી આપી દેશે આ લોકો.
અમને કીધું છે અમને કે ખાવી હોય તો અમને કહેજો, અમારી પાસે પડી છે, તો અમે લોકો ટ્રાય કરીશું.
બધા પુખ્ત છે બધા, નાની નાની, એટલે હાલ કે તોડે ખાલ કરી ઉગવા દઈએ સારી રીતે હજુ તો મસ્ત આવે પાક અમને પણ.
હા, બહુ ખાટી લાગે એને. જોઈએ, એ પાછળ બી છે એક. અને કહે છે કે અહીંયા રાતે ઓલમોસ્ટ આવે જ છે સિંહ પાણી વાણી પીવા કે કરવા માટે ત્યાં પાછળની સાઈડ. તો I hope કે આજે બી રાતે આવે. તમે અમને કીધું છે ગમે તેટલા વાગે આવે, એટલીસ્ટ ઉઠાડજો અમને આવે તો. હરણ વરણ બી આવે છે અહીંયા પાણી પીવા. અમે ત્યાં શૂટ કરવા જઈએ ત્યાંથી તમને પાછળનું થોડું ઘણું દેખાશે, તો હું ત્યાંથી તમને બતાવું.
અહીંયા જોતા હો ને.
અમારો કાલે પ્લાન છે કનકાઈ જવાનો.
બસ એ બનાવવાનું જ છે લાવો.
કાલ સવારે અમે લોકો કનકાઈ જવાના છીએ. 6, 6:30 નીકળીશું અહીંયાથી અને I hope કે ત્યાં પણ અમને જોવા મળી જાય. લાસ્ટ ટાઈમ પણ અમે આવ્યા હતા તો અમે કનકાઈ ગયા હતા. ત્યાં મંદિર છે કનકાઈ માતાનું, એને દર્શન પણ કર્યું હતું અને ત્યાં આરતી પણ થતી હતી. આ વર્ષે પણ કદાચ જો આરતી.
તું શાબજી જેવી લાગે મારે.
તો ગાઈસ, ચાનો ટાઈમ થઈ ગયો છે.
નેપાલી લાગે તારા.
આપણે મસ્ત
એક જ મિનિટ, એક જ મિનિટ, એક મિનિટ. હું જોઈ લઉં.
ચાનો ટાઈમ.
હા.
Hi guys, welcome to the room. We are staying in middle of forest and this is our room. This is the huge bed. There is a washroom. અહીંયા મસ્ત એવું TV cabinet. There is no TV because we don't wanted anything into forest. Here is the storage box and અહીંયા બધું જ પાછળ જે છે જંગલ જ છે અને અહીંયા જે હોજ જેવું દેખાય છે, નાનું જે પાણી ભર્યું છે ને, ત્યાં હરણ અને સિંહ આવતા હોય છે યુઝ્યુઅલી. તો આ ફેમિલી રૂમ છે, તો અહીંયાનો વ્યૂ તમને બતાવું. મસ્ત મસ્ત એવું સનસેટ થઈ જાય. એન્ડ અહીંયા તમે જોઈ શકો છો ને, આ જે છે ને મેઇન, ત્યાં સિંહ અને હરણ જે છે પાણી પીવા આવતા હોય છે જનરલી. આ વ્યૂ તમને બસ અહીંયાથી એકદમ સાઈડમાં મળી જશે અને એકદમ ફોરેસ્ટ એરિયા છે. એટલી શાંતિ, એટલી શાંતિનો અનુભવ કેટલા વખત પછી અમને લોકોને થયો હશે.
જંગલમાં છે. Yes.
લાઈક લાસ્ટ અમે લોકો જવાઈ ગયા હતા I guess, ત્યારે જ અમને આવી શાંતિનો અનુભવ થયો હતો અને હવે ફરી આવી શાંતિનો અનુભવ અમને અહીંયા ગીરમાં થઈ રહ્યો છે. Like this is the much needed kind of staycation, કે આવું સ્ટેકેશન તો થવું જ જોઈએ મહિનાઓમાં અને એવી રીતે આમ
Staycation, yes. To relax. To relax because every day is very hectic in our life.
hectic.
So that is why.
તો આવું એક પીસફુલ સ્ટેકેશન બધાને જોઈએ તો આવી જાઓ ફટાફટ શ્રી વિલા ફાર્મમાં.
Yes.
કાલે શું,
રાતે પાણી પીને નીકળી જાય, ખબર ન પડે.
કાલે અહીંથી જ. હરણ બી આવતા જ હશે ને અહીંયા જ? સરસ. આજે આવે તો ઉઠાડજો ભાઈ રાતે, ગમે તેટલા વાગે આવે.
ઉઠાડવાનું નહીં.
એ છે મસ્ત ટેરેસ ઉપર સનસેટ એન્જોય કરવા માટે. બધા જ પક્ષીઓ પક્ષીઓના અવાજ અમને આમ સંભળાય છે, મજા આવી ગઈ છે, આમ એકદમ શાંત.
નેચર રિટ્રીટ છે.
આવું આમ 6 મહિનામાં એક નેચર રિટ્રીટ થઈ જવું જોઈએ ભાઈ. અમારું જો જવાઈમાં થયું હતું લાસ્ટ, હવે અહીંયા થયું, તો આવું નેચર રિટ્રીટ એક તો હોવું જોઈએ. ગીર આવ્યા છો અને રોકાવા માટેની બેસ્ટ જગ્યા શોધી રહ્યા છો,
બોલો સકડાનું એ ટાયર નું કીધું, મેં થઈ જાય, પણ વાર લાગશે બધું.
શ્રી વિલા ફાર્મ. ચાલો,
અત્યારે તમે બધું અમારે એમ કહો કે આ કરી નાખો, ઓલું કરી નાખો.
એકદમ સ્પેશિયસ પ્રોપર્ટી અને બહુ જ બધા રૂમ, ડિલક્સ રૂમ, premium room, normal room સાથે.
અને આજુબાજુ બહુ જ બધા સિંહો,
અને આજુબાજુ બહુ જ બધા સિંહો છે. અમે અહીંયાની વાર્તાઓ સાંભળી છે કે બહુ જ સિંહ શિયાળાના બચ્ચા આવી જાય, નસીબ હશે તો તમને દેખાઈ જ જશે.
જો તમારા નસીબ હશે તો તમને દેખાશે
અને બહુ જ બધા આંબા. તો ચલો હવે આપણે જઈએ સનસેટ જોવા માટે.
ટેરેસ પર.
તો ગાઈઝ, શ્રી વિલા ફાર્મ છે જ્યાં અમે હમણાં રોકાઈ રહ્યા છે.
This is our collaboration and અમે લોકો અહીંયા, મતલબ આ લોકો એમને ઇન્વાઇટ કર્યા છે to come here and enjoy the property and hospitality. તો આ બી બધા રૂમ્સ જ છે અહીંયા, જોઈ શકો છો તમે. અમે ત્યાં સામેવાળામાં રોકાઈ રહ્યા છે અને ત્યાં બી છે આગળ જે આપણે ડ્યુલક્સવાળું જોઈએ અને આ કોટેજીસવાળું બી છે. તો તમે એને જ્યાં ગમે એ બધા રૂમ અહીંયા જે છે બુક કરાવી શકો છો. ડિટેલ્સ હું છે તમને કેપ્શનમાં આપી દઈશ, તો તમે કેપ્શનમાંથી નંબર અને બધું જ બુક કરાવી શકો છો. એ હાવજ આવી ગયો, ભાગો લે. હા, હાવજ આવ્યો, હાવજ. હાવજની તો બહુ વાર્તાઓ સાંભળી. હાવજ આ અમે આવી ગયા.
મારા મમ્મી કે એ તમને જોવા આવે છે, તમારે શું જોવા જવું છે? બિચારાને જ્યાં છે ત્યાં રહેવા દો.
વાવ.
Look at the sunset.
અને થોડા બહાર.
વાવ, મસ્ત થઈ ગયું છે. હવે સનસેટ થઈ ગયો અને you can see the night view at Shri Villa Farm. જો, આ કેટલું મસ્ત લાગે છે. ઓહો હો, બધે ફોક્સ ફોક્સ ચાલુ થઈ ગયું. લો,
ચાલે થઈ ગયું.
મસ્ત એવા ફોક્સ ફોક્સ છે બધે. હું તો કહું અહીંયા રાતે સાવજ આવી જાય, મચ્ચા પડી જાય કે ખોલો બાયણું, હે ને?
Nice vibe.
સાવજ આવી જાય, મચ્ચા પડી જાય એમ.
हाँ, આમ એન્ટ્રી લે આમ.
હા, આપણે રૂમમાંથી જોતા આવીએ ઉપર. ડેન્જર એક્સાઇટેડ થઈ ગયો.
अभी इसको भी जोर से बाहर निकाला।
હાય ગાઈસ, ડિનરનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત આમ સનસેટ એન્જોય કરીને આમ એટલી મજા આવી ગઈ છે ને, અમે લોકો આમ ચિલ કરી રહ્યા છે. લિટરલી અમે ચાર જણ મસ્ત બેઠા હતા અને રીલ્સ જોઈ, વાતો કરી ઘણી બધી, આમ કંઈક જૂની જૂની વાતો બી યાદ આવી તો એ બી કરી. એન્ડ સિરિયસલી બહુ મજા આવી રહી છે અમને. આમ કોઈ જ જાતનો શોર શરાબો નહીં, ટ્રાફિકને ભે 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 હોર્ન નહીં. હું લિટરલી 2-3 દિવસથી ઓફિસ જતો હતો ને એટલા બધા હોર્ન વાગતા હતા, એટલા બધા હોર્ન વાગતા હતા ને I was feeling like કે યાર શું છે લિટરલી. તો આમ મસ્ત એવો માઇન્ડ પીસવાળી જગ્યા પર આવી ગયા છે, તો I am feeling so relaxing literally. And અહીંયા હિંમતભાઈ કરીને જે છે એ રસોઈ બનાવતા હોય છે. એમને સવારનું ખાવાનું જોરદાર બનાવ્યું હતું, લાઈક મસ્ત એવું ખાવાનું બનાવ્યું હતું. મગ ને રીંગણ બટાકાનું શાક ને ભાખરી, રોટલી અને ગરમ ગરમ ભજીયા ને બધું, અને રસ, સિઝનનો પહેલો રસ ખાવા મળી ગયો અમને લોકોને, મજા આવી ગઈ. એન્ડ અમે હવે જઈએ છીએ ડિનર માટે. ડિનરમાં એમને કીધું હતું કે સ્પેશિયલ એકદમ દાલ બાટી બનાવવાનું છું મસ્ત તમારા બધા માટે. તો જોઈને હવે ચાખીએ દાલ બાટી, કારણ કે લાસ્ટ ટાઈમ બી દાલ બાટી અમે લોકો જવાઈ કે ગયા હતા, ઉદયપુર ગયા હતા ત્યાં જ ખાધી હતી.
જવાયમાં
ઉદયપુર કે જવાઈ ગયા હતા ત્યાં જ ખાધી હતી. અને પછી દાલ બાટી હવે જ બહાર ઘરોડી છે એકચ્યુઅલી મેડમની એકચ્યુઅલી ફ્રેન્ડ છે, તો એના માટે.
બરોબર બરોબર. જેવું હું જાઉં ને તરત દરવાજો બંધ કરી દેવાનો, બરાબર?
ઓકે
અને ફટફટ ઉપર ડીમ લાઇટ ચાલુ કરી દે રાતે રાતે.
ઓકે. સ્મેલ કેટલી મસ્ત આવી રહી છે આમ વઘાર આમ જે કરીને આમ.
ચલો ચલો, લઈ લઈએ હવે લઈએ.
મેડમ તો રેડી થઈ ગયા છે, ડિનર, ફૂલ ડિનર.
મેડમનું રિએક્શન લેવા માટે કેમેરા રેડી. મેડમ રિએક્શન જ નહીં આપી રહે, ભાવતી રહે.
અને અમારી પ્લેટ બી રેડી છે, બસ એક શૂટ બાકી છે અમારે. બસ ભાઈ અમારે ખાઈ
મેડમનું રિએક્શન એ
અચ્છા, હા, બરોબર છે.
અને પેલું થઈ ગયું.
હું એક છાશ નાખી લેતો આવીશ.
ડન છે,
પેલા
વીડિયો કોણ ઉતારશે?
તું જાતે કરીશ?
મસ્ત. ચલો. ભાઈને શું કહેવું છે તમારું?
હા,
શું કહેવું છે બાટી વિશે?
Best best best. હવે દાળ બાટી મેં ક્યાંય નહીં ખાધી ખરેખરમાં.
મધ્યાહન ભોજન પણ
બહુ સરસ, બહુ સરસ છે. વન ઓફ the best dal baati. Dal baati ખાઈ અહીંયા આવો, બહુ સરસ છે.
સાચેમાં આમને નથી ભાવતી પણ
એવું તો નહીં, મેં ક્યાં કીધું નથી ભાવતી.
કેટલી વાર તો કહી.
ચાલે.
Hi guys, good morning. This is the day 2 and અમે લોકો બસ કાલે મસ્ત એવી દાલ બાટી ખાઈને થોડી વાર બાકડા પર બેસીને વાતચીત કરીને સૂઈ ગયા. અમે ટ્રાય કરતા હતા કે સાવજ આવે આવે આવે, બટ આવ્યું નહીં. મેં કીધું હતું પેલા ભાઈને ઉઠાડવાનું, બટ I guess નહીં આવ્યું હોય એટલા માટે. હવે અમે જઈ રહ્યા છે કણકાઈના જંગલમાં. સવારના 6:30 થઈ રહ્યા છે, જોઈ લો. અને અમારો ડ્રાઈવર જસ્ટ થોડી વારમાં આવે છે અને અમે પછી જઈએ છીએ કણકાઈના જંગલમાં. I hope કે કણકાઈના જંગલમાં અમને જોવા મળી જાય એન્ડ કણકાઈ માતાના દર્શન કરવા મળે.
અમારા બંનેનો તો ભગો છે, અમને ખબર છે. અમારા બધાને ખાલી આશીષ પર છે, કેમ કે આશીષ હજી સુધી એક વાર નહીં આવ્યો. અમે ત્રણ આવી ગયા છે, અમને જોવા નહીં મળ્યું.
અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે અમને કણકાઈમાં દીપડો જોવા મળ્યો હતો, તો હવે નહીં ખબર કે આ વખતે દીપડામાં તો બહુ જ દેખાયા છે.
અમારા દીપડામાં ભગો નથી, અમને જવાયમાં બી દેખાય છે.
અમે જવાયમાં બી બહુ જ દીપડા જોયા, એકદમ નજીકથી દીપડા જોયા છે. હવે અમારે સિંહ જોવે છે. ગઈકાલ, મતલબ ગઈ વર્ષે અમે લોકોએ દેવલિયામાં જોયો હતો, બટ we want આમ ખુલ્લો, આમ મસ્ત એવું જોવું છે. Let's hope for the best કે આજે જોવા મળી જાય. અને તમારે પાર્ટ 2 જોવા માટે, ડે 2 માટે સબસ્ક્રાઈબ કરવું પડશે, ફોલો કરવું પડશે અમને, and video like, share and વિડીયોને લાઇક અને શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો. Bye bye.